હમણાં જ આપ સાંભળી રહ્યા હતા હિન્દી ગીત ગઝલ. આકાશવાણી Ahmedabad વડોદરા. બરાબર સાત અને દસ મિનિટ આપ સાંભળશો પ્રાદેશિક સમાચાર.
जिन्हें भूलने में जमाने लगे, मुझे फिर वही।
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર સંસ્કૃતિ ભૂંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય મંત્રીમંડળે આઠમા કેન્દ્રીય પગાર પંચની સંદર્ભ શરતોને મંજૂરી આપી. વરસાદની સ્થિતિ અંગે રાજ્યમંત્રી સંજયસિંહ મહિડાએ ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી. અન્ય મંત્રીઓએ પણ સ્થિતિનો તાગ મેળવ્યો. આગામી ત્રણ દિવસ સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની શક્યતા. એકસો ઓગણીસ તાલુકામાં આજે કમોસમી વરસાદ. ઈરાનમાં અપહરણ કરાયેલા ગાંધીનગરના ચાર લોકો આજે સુરક્ષિત વતન પરત ફર્યા. અને રાજ્યમાં ટ્રાફિક ઈ ચલણ ભરવાની પ્રક્રિયા સરળ બનાવવા ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ શરૂ કરવામાં આવી. સમાચાર વિગતવાર. કેન્દ્રીય મંત્રીમંડળે આઠમા કેન્દ્રીય પગાર પંચની સંદર્ભ શરતોને મંજૂરી આપી દીધી છે. નવી દિલ્હીમાં માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કેન્દ્રીય મંત્રીમંડળની બેઠક બાદ પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું કે પંચ તેની રચનાની તારીખથી અઢાર મહિનામાં પોતાની ભલામણો રજૂ કરશે. તેમણે કહ્યું કે પંચમાં એક અધ્યક્ષ, એક અંશકાલિક સભ્ય અને એક સભ્ય સચિવ હશે.
एट्थ पे कमीशन को आज माननीय प्रधानमंत्री जी ने अप्रूव किया और ये बहुत बड़ा महत्वपूर्ण फैसला है। अब करीब करीब सभी राज्य सरकारों ने इसमें सहयोग दिया है। अठारह मंथ्स के अंदर ये रिपोर्ट आएगी इसकी eighth pay commission. Justice Ranjana Prakash Desai को इसका चेयरपर्सन बनाया गया। आप सब Pulak Ghosh from and Mister Pankaj Jain who is secretary petroleum and natural gas, he will be the members.
સરકારે આ વર્ષે જાન્યુઆરીમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગાર અને અન્ય લાભમાં ફેરફારની તપાસ અને ભલામણ કરવા માટે આઠમા કેન્દ્રીય પગાર પંચની રચનાની જાહેરાત કરી હતી. અત્યંત ભારે વરસાદની આગાહીને ધ્યાને લઈને આપત્તિ વ્યવસ્થાપન રાજ્યમંત્રી સંજયસિંહ મહિડાએ ગાંધીનગર રાજ્ય કટોકટી સંચાલન કેન્દ્ર એસઈઓસી ખાતે સમીક્ષા બેઠક યોજી. તેમણે વર્ચ્યુઅલ માધ્યમથી અમરેલી, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, ભરૂચ, નર્મદા, નવસારી, વલસાડ, ડાંગ અને તાપી જિલ્લાની પરિસ્થિતિનો તાગ મેળવ્યો. દરમિયાન શ્રી મહિડાએ સંબંધિત જિલ્લા કલેક્ટરને જરૂરી સૂચનો પણ આપી. સંભવિત જોખમને ધ્યાને લઈ જિલ્લા વહીવટીતંત્રએ જરૂરી તમામ આગોતરી તૈયારીઓ કરીને સાવચેત રહેવા પણ તેમણે અનુરોધ કર્યો. આ ઉપરાંત જિલ્લા, તાલુકા વહીવટીતંત્રના અધિકારી કર્મચારીઓને મુખ્ય કાર્યાલય ખાતે ફરજ પર હાજર રાખવા પણ સૂચન કર્યું. સાથે જ રાજ્યના વિવિધ સ્થળો ખાતે તહેનાત કરાયેલી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોની માહિતી મેળવીને રેડ એલર્ટવાળા જિલ્લાઓમાં જરૂર જણાયે વધુ ટુકડી તહેનાત કરવા પણ તેમણે સૂચન કર્યું હતું.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય મંત્રીમંડળના વરિષ્ઠ અધિકારીઓને રાજ્યમાં કમોસમી વરસાદથી વધુ પ્રભાવિત જિલ્લાઓમાં તાત્કાલિક અસરથી પહોંચીને જરૂરી માર્ગદર્શન આપવા નિર્દેશ આપ્યો છે. જે અંતર્ગત તાપી અને નવસારી જિલ્લામાં કેબિનેટ મંત્રી નરેશ પટેલ તેમજ રાજ્યકક્ષાના મંત્રી જયરામ ગામિત દ્વારા પરિસ્થિતિનો તાગ મેળવીને સમીક્ષા બેઠક યોજવામાં આવી. બેઠક બાદ શ્રી પટેલે આ મુજબ જણાવ્યું.
ઉભેલા પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. મરચી, કપાસ અને લીલા શાકભાજી, તો અનેક પાકોને નુકસાન થયું છે. કલેક્ટર કચેરીની અંદર ખેતીવાડીના અધિકારીઓ સાથે બેઠક કરી, એના આધારે જે નુકસાન છે એ આવતીકાલે માન્ય મુખ્યમંત્રી અને ઉપમુખ્યમંત્રીશ્રીને ધ્યાને દોરીશું. એ પ્રમાણે ખેડૂતોને કેવી રીતે મદદ કરી શકાય એ પ્રકારના અમારા પ્રયત્ન હશે.
ગીર સોમનાથ જિલ્લામાં વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા અને સામાજિક ન્યાય અને અધિકારીતા મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ વરસાદથી અસરગ્રસ્ત ગામોની પ્રત્યક્ષ મુલાકાત લઈને પરિસ્થિતિનો તાગ મેળવ્યો. મંત્રીઓએ ખેડૂતો વતી સરકારને રજૂઆત કરી અને અસરગ્રસ્ત ખેતીનો તાત્કાલિક ધોરણે સર્વે થાય એ દિશામાં કામગીરી કરવા માટે ખાતરી આપી હતી. તો જામનગર અને દેવભૂમિ દ્વારકાના સાંસદ પૂનમ માડમ દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી ખેડૂતોને થયેલા નુકસાન બદલ યોગ્ય વળતર આપવાની માંગ કરી હતી. આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ત્રણ દિવસ સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની શક્યતા છે. આજે ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો Ahmedabad માં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના હોવાનું હવામાન વિભાગના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું હતું.
और जहां तक gujarat रीजन का है तो येलो अलर्ट में रखा है हमने। डे वन में जो कोस्टल डिस्ट्रिक्ट्स हैं जिसमें भरूच से लेके भरूच, सूरत, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली ये हैं। डे टू में भी इसी एरिया के आसपास हैवी रेन की एक्टिविटी है येलो अलर्ट के साथ, और साथ में तापी डांग भी एक्सपेक्टेड है डे टू में। और डे थ्री, डे फोर में थोड़ा सा साउथ gujarat कंप्लीटली एक्सपेक्टेड है कि हैवी रेन आइसोलेटेड प्लेसेस पे आ जाए।
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash GU અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં કમોસમી વરસાદ થઈ રહ્યો છે. આજે રાજ્યના એકસો ઓગણીસ તાલુકાઓમાં વરસાદ થયો છે, જેમાં સૌથી વધુ પોણા બે ઇંચ જેટલો વરસાદ Ahmedabad જિલ્લાના બાવળા અને ગીર સોમનાથ જિલ્લાના તાલાળા, વેરાવળ, સુત્રાપાડામાં થયો છે. કચ્છ જિલ્લામાં આજે ભુજ, રાપર, ભચાઉ, અંજાર, ગાંધીધામ અને અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો.
જિલ્લાના તમામ પોર્ટ પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું છે. છોટાઉદેપુરમાં ત્રીજા દિવસે પણ વરસાદ વરસી રહ્યો છે. કમોસમી વરસાદને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. વરસાદ વરસતા સુખી ડેમમાંથી પાંચસો બાવીસ ક્યુસેક પાણી ભારજ નદીમાં છોડાયું છે. ભરૂચ જિલ્લાના તમામ નવ તાલુકામાં પણ વરસાદ થયાના અહેવાલ છે. ભરૂચ જિલ્લાના વાગરામાં ચાર ઇંચ, હાંસોટમાં ત્રણ ઇંચ, જ્યારે ભરૂચ, જંબુસર અને ઝઘડિયામાં એક એક ઇંચ વરસાદ થયો છે. અરવલ્લી જિલ્લાના મોડાસા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલના પગલે બેથી ત્રણ ઇંચ જેટલો વરસાદ થયાના અહેવાલ છે. તો બનાસકાંઠા જિલ્લાના વડગામ, પાલનપુર, દિયોદર સહિતના વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો. ઈરાનમાં અપહરણ કરાયેલા ગાંધીનગરના માણસાના ચાર લોકો આજે સુરક્ષિત વતન પરત ફર્યા છે. એજન્ટ મારફતે માણસા તાલુકાના બાપુપુરા ગામમાં ચાર લોકો ઓસ્ટ્રેલિયા જવા નીકળ્યા હતા. તે દરમિયાન ચારેય લોકોને ઈરાન લઈ જવાયા હતા. આ ઘટના અંગે સ્થાનિક ધારાસભ્ય જે એસ પટેલે કેન્દ્રીય ગૃહમંત્રીને રજૂઆત કરી હતી, જેણે જેને પગલે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના પ્રયાસથી અપહરણ કરાયેલા ચારેયને સુરક્ષિત gujarat પરત લાવવામાં સફળતા મળી હોવાનું પૂર્વ ધારાસભ્ય અમિત ચૌધરીએ જણાવ્યું હતું.
और उनको ये आशंका थी कि इनका तेहरान में किडनैपिंग हो गया है। तो बाद में तुरंत ही मैंने gujarat सरकार के डेप्यूटी सी एम हर्ष भाई का संपर्क किया। हर्ष भाई ने नीचे पुलिस को सूचना दी। उसके बाद में gujarat सरकार और केंद्र की सरकार ने मेहनत की और जो अन्य साथी भी थे जो सरकार में नहीं है, उन्होंने भी बहुत मेहनत की। उसके बाद में आज तीन दिन के बाद ये चार चार लोगों को हम सुख सलामत वापस लाए हैं।
રાજ્યમાં ટ્રાફિક ઈ ચલણ દંડ ભરવાની પ્રક્રિયા હવે વધુ સરળ બની છે. gujarat પોલીસની ટ્રાફિક શાખા દ્વારા ભારતીય સ્ટેટ બેંક એસબીઆઈ સાથે કરાયેલ સમજૂતી કરાર એમઓયુ અંતર્ગત Bharat bill payment system B B P S મારફતે વિવિધ ઓનલાઈન માધ્યમો દ્વારા દંડની રકમ ચૂકવવાની સુવિધા શરૂ કરવામાં આવી છે. જેનાથી હવે ગૂગલ પે, ફોન પે, ભીમ પે અને યોનો એપ્લિકેશન મારફત વાહન ચાલકો સીધે સીધી દંડની રકમ ભરપાઈ કરી શકશે. આ સુવિધાથી વાહન ચાલકોને ઓનલાઈન પેમેન્ટના વધુ વિકલ્પો પ્રાપ્ત થશે અને દંડની રકમ ભરપાઈની પ્રક્રિયા વધુ સુવિધાજનક બનશે. રાજ્યની તમામ સરકારી, અર્ધ સરકારી અને અન્ય કચેરીઓએ ડિજિટલ સિગ્નેચર ધરાવતા જન્મ મરણના પ્રમાણપત્રોનો તમામ પ્રકારની કાર્યવાહી માટે માન્ય પુરાવા તરીકે ફરજિયાત સ્વીકાર કરવા આરોગ્ય, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગની યાદીમાં જણાવાયું છે. સીઆરએસ પોર્ટલમાં જન્મ મરણના પ્રમાણપત્ર પર નોંધણી કરનાર રજિસ્ટ્રાર, સબ રજિસ્ટ્રારની ડિજિટલ સિગ્નેચર સાથેના પ્રમાણપત્ર નાગરિકોને ઈમેલ આઈડી પર મોકલાશે, તેમજ નાગરિકો રજિસ્ટ્રાર, સબ રજિસ્ટ્રાર પાસેથી પણ આ પ્રમાણપત્ર મેળવી શકશે. વરિષ્ઠ સનદી અધિકારી મનોજકુમાર દાસ ગુજરાતના નવા મુખ્ય સચિવ બનશે. હાલ તેઓ મુખ્યમંત્રી કાર્યાલયમાં અધિક મુખ્ય સચિવ તરીકે ફરજ બજાવી રહ્યા છે. હાલના મુખ્ય સચિવ પંકજ જોશી એકત્રીસ ઓક્ટોબરે નિવૃત્ત થશે, ત્યારબાદ એમ કે દાસ કાર્યભાર સંભાળશે.
મનોજકુમાર દાસ ઓગણીસો નેવું બેચના gujarat કેડરના વરિષ્ઠ આઈએએસ અધિકારી છે. તેમને પ્રશાસનિક ક્ષેત્રે ત્રીસ વર્ષથી વધુનો અનુભવ છે અને રાજ્ય સરકારના અનેક મહત્વના વિભાગોમાં તેમણે મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે. આકાશવાણી Ahmedabad ખાતે એક ખાનગી સંસ્થા દ્વારા આજે એઆઈ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પગના દુખાવા અને પગને લગતી અન્ય બાબતો અંગે તપાસ અને માર્ગદર્શન અપાયું.
આજે અમે આકાશવાણીમાં એક એઆઈ બેઝડ ફૂટ સ્કેન અને પોસ્ચર સ્કેન માટે આવ્યા છે, જેમાં તમે એ જાણી શકો છો કે તમારા પગનું અલાઇનમેન્ટ કેવું છે, તમારું પોસ્ચરનું અલાઇનમેન્ટ કેવું છે. જો તમારા ફૂટ અને તમારા પોસ્ચરનું અલાઇનમેન્ટ ચેન્જ થાય તો એના લીધે તમને ફ્યુચરમાં શું પ્રોબ્લેમ આવી શકે છે, એમાં તમે એ જાણી શકો છો. એ જાણ્યા પછી તમને એના માટે શું કરેક્શનની જરૂર છે એના માટેનું અમે ગાઈડન્સ આપીએ છીએ. એમાં અમે આર્ચવાળા સ્લીપર્સ, આર્ચવાળા શૂઝ એ ગાઈડ ગાઈડ કરીએ છીએ કે તમારે કેવી ટાઈપના સ્લીપર અને શૂઝ પહેરવા જોઈએ.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય મંત્રીમંડળે આઠમા કેન્દ્રીય પગાર પંચની સંદર્ભ શરતોને મંજૂરી આપી. વરસાદની સ્થિતિ અંગે રાજ્યમંત્રી સંજયસિંહ મહીડાએ ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી. અન્ય મંત્રીઓએ પણ સ્થિતિનો તાગ મેળવ્યો. આગામી ત્રણ દિવસ સૌરાષ્ટ્રમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની શક્યતા. એકસો ઓગણીસ તાલુકામાં આજે કમોસમી વરસાદ. ઈરાનમાં અપહરણ કરાયેલા ગાંધીનગરના ચાર લોકો આજે સુરક્ષિત વતન પરત ફર્યા અને રાજ્યમાં ટ્રાફિક ઈ ચલણ ભરવાની પ્રક્રિયા સરળ બનાવવા ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ શરૂ કરવામાં આવી. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના સાત વાગ્યે પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
अरे वाह, क्या बात है! नया एसी और इसके साथ साथ सुनहरे सपनों की बधाइयाँ। अरे बधाई पे बधाई जी। <laughs>
नए जीएसटी से।